તો ગુડ મોર્નિંગ મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર બધાને. તો આજે છે સન્ડે ને ડેટ છે બાવીસ જૂન. વાતાવરણમાં થોડો ચેન્જીસ આવ્યો છે, લાઈક થોડો તાપ કાઢ્યો છે તો થોડું સારું, કેમ કે બધાને સેટરડે સન્ડે કપડાં ધોવાના હોય, બધાને ખબર જ હશે. તો મસ્ત સનશાઇનવાળું થયું છે વાતાવરણ, એકદમ પીસફુલ લાગે છે, તમે જોઈ શકો છો. હા તો મિત્રો, આજે મેં કાઢી છે ટામેટાની પેસ્ટ, ઓનિયન એન્ડ ગ્રીન મરચાં અને હરી પત્તે મીન્સ મીઠી લીમડીનો પેસ્ટ કરી રાખી છે. અને છે પાલક, પાલકને બી થોડી બ્લેન્ડ કરી દીધી છે તો સારી રીતે મિક્સ થઈ જાય. અને સાઈડમાં બને છે પરાઠા. માનસી, શું મસ્ત પરાઠા બને છે યાર.
હમ મસ્ત છે ને?
હા, કેટલા ફાઇન બને છે, એકદમ સ્મૂથ, ખાવાની બહુ મજા આવશે આજે તો. બહુ ટાઈમ પછી બને છે આવા પરોઠા. તો આ બધું થઈ ગયું છે, જો મેં પ્રિપેરેશન કરી રાખી છે, થઈ જશે ને હવે આટલું બધું રેડી થઈ જશે ને?
બહુ પ્રિપરેશન કરી પ્રતીકે.
હવે સબ્જીમાં કઈ જોઈશે?
હા, જો આ.
હવે તાર વઘાર જ મારવાનું રહેશે ને? જોજો, જોઈ લે ને.
હા, જોઈએ જોઈએ કેવું કે.
વાહ,
જો.
મસ્ત ફૂલે છે ને યાર.
હમ ફૂલે
હા, આજે તો મસ્ત તાપ આવે છે બહાર, એટલે કપડાં મસ્ત સુકાઈ જશે, ખબર.
ને તમારે.
કપડાં બી તાપમાં મૂકી દીધા છે, તાપ સારો આવ્યો છે આજે તો. બસ સરસ મજાનો પાલક પનીર અને પરોઠા, કચુંબર, જો ત્રણ જાતના તો કચુંબર છે, મસ્ત માનસિક આપે છે. કાક કાકડી, ગાજર અને બીટ, છાશ બી રેડી છે.
મેં નહીં કાપે, તમે કાપે.
વાહ માનસી, બાઈટ તો કર, કેવું લાગે છે?
મને કેમ બાઈટ કરાવો છો આજે? નાઈસ.
સરસ બન્યું છે.
હમ હા,
તે મેં મેં જ ચાખેલું એટલે મસ્ત જ બને.
જોયું, એવું ના હોય.
ઓકે, તો મિત્રો જમી લઈએ અમે.
જુઓ કેટલું અંધાર્યું છે પ્રતીક.
વોકિંગ કરવા આવ્યા છીએ પણ ખબર નહીં પલળી ના જઈએ તો સારું.
ના ના, અહીંથી ખાલી એક રાઉન્ડ માર દઈએ ને.
પણ પરોઠા ને શાક ખવાઈ ગયેલું વધારે, એટલે થોડું ચાલવું પડે.
અલા, ગ્રીન કલરની ગાડી.
આપણે એક રીલ બનાવેલી, ખબર છે?
અહીં મને અહીં નહીં, પેલી ગલીમાં. લિટરલી કેટલું અંધાર્યું છે.
તો મિત્રો, અમે નીકળ્યા હતા ચાલવા, જોવો પણ દોડવું પડ્યું.
દોડ દોડવું પડ્યું. લિટરલી અહીં કંઈ નહીં અને અહીં જુઓ, ખાલી ડિફરન્સ જો અહીં અને અહીં એ જ.
સારું પેલું ઘર હતું, કોઈ બોલ્યું ના. હું તો પેલા ઘેરે ઊભા રહી ગયા નહીં આપણે, નહીં તો હવે તો કોઈના ઘર આગળ ઊભા રહીએ તો એ હારા બહાર આવી જાય કેમેરામાં જોઈને કે આ લોકો શું કરવા એ ઊભા રહે.
હા બાપા, કેમેરામાંથી જોવે અહીં છે, ખબર નહીં. હું તો એટલું દોડી પ્રતિક તો
હા, બસ હવે ઘર નજીક જ છે. સીન થઈ ગયા ને.
વોક વોકમાં ચશ્મા ભરે કેવું પાણી પડ્યું છે.
એટલે બતાવો
હું બતાવું, આ જો હજુ તો આવશે ફૂલ.
કેટલા ફ્લાવર મસ્ત છે ને. હા, કેવું લાગ્યું ફાઇનલી? બહુ મજા આવી.
જો સિસ્ટમ નહીં, રોડ ઉપર જ સુકાઈ જાય તરત જ, હે ને પ્રતિક?
જો એ પાછું કેટલું પીવે છે,
એ જ તો કહું છું. આ ને આ
આ બાજુ બધું કાળું છે.
The next morning.
તો હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. આપ બધા મજામાં જશો. બસ આજે next morning, like Monday morning, આયા છીએ કિચનમાં જોબથી છૂટીને અને ફ્રોઝન સબ્જી બનાવીએ છે, કંટોલા કંકોડા. વાહ વાહ, હમણાં જ માઇક્રોવેવમાંથી કાઢ્યા છે. ને એક બાજુ હમણાં બધું મારે મસાલિયું ભરવાનું છે, મસાલિયું ખાલી થઈ ગયું છે. ને એક બાજુ મૂક્યા છે, શું મૂકી છે? દાળ મૂકી છે ને માનસી?
દાળ.
દાળ, યસ, દાળ ભાત અને રોટલી અને શાક,
આજે ફૂલ મેનુ છે.
ફૂલ મેનુ માંસ.
બહુ દિવસથી કંકોડાનું શાક બનતું જ નથી,
એવું બીજું પછી
એટલે મેં કીધું આજે બનાવું.
રસ બનશે, રસ.
પ્રતિકના તો એક્સપેક્ટેશન એટલી વધી જાય છે.
ઓકે, તો
શું કરો પ્રતિક?
આ ખીચડી માટેનું રેડી બનાવી દઉં ને, રાઈસ
ખીચડી ભરે છે ને?
ખીચડી બંને મિક્સ, એટલે કાઢવું ના પડે.
હમ ઓકે, મેં તો બધું ફેલ્યું છે, જોજો.
આ બાજુ જો બધું કેટલું મસાલું ભરવું હતું,
This is કંકોડા. મેં ભાત ઓસામાં મૂક્યા છે, દાળ થઈ ગઈ. This is લોટ, લોટ બાંધી દીધો છે. કરો બધું હરખું.
કરતો મસાલું ભરવાનું હતું એટલે બધું કાઢવું પડે.
હાર હાર.
ઓ, કંકોડાનું શાક રેડી છે. તેલ બી આવી ગયું છે ને, મસ્ત ચડી ગયું છે.
હમ.
આ પાણી કેમ નાખ્યું છે ઉપર?
પાણી એ વરાળથી ચડે ને.
દાળ બી ગુજરાતી દાળ છે ને?
મન મન જરા ઘી કાઢી આલો, હેડો.
ગોળ ગોળવાળી દાળ છે.
ઘી જો,
બાજુમાં રોટલી બને છે. ઓસામણવાળા ભાત બની ગયા છે. અને બીજું
ઘી કાઢી આવજો મને.
કે કર્યા મજાનું ખાવાનું રેડી છે.
બીજું
ભાત, ડુંગળી, રોટલી, કંકોડાનું શાક, દાળ, છાશ.
દાળ. હું તો ઠંડુ થવા દઉં છું, ગરમ બહુ છે.
વાહ, સો ફૂલ મેનુ છે માનસી. Thank you.
Welcome.
છાશ, શું ગરમા ગરમા ડુંગળી, આહા,
ડુંગળી લેજો. રોટલી જો પાતળી બનાવી છે આજે, પાતળી
બહુ મસ્ત બનાવી છે રોટલી.
થોડી જ બનાવી.
કશુંક તો બોલ પણ કંઈક.
ટેસ્ટ કરું મિત્રો. કંકોડાનું શાક ક્યારની કહેતી હતી ખબર ને, ગયા રવિવારની, ને આજે એ મેળ પડ્યો છે બનવાનો. અ ખબર નહીં.
થાકી ગઈ આજે?
ના ના, આજે તો નહીં થાકી આજે.
ના, આજે હજુ તો વાગ્યા છે સાડા ત્રણ ને અમે જમવા બેસી ગયા છીએ.
હમ.
કેવું લાગ્યું
ના, મીઠું ઓછું જ પતિ.
છાશ? શેમાં એવું છે? હું મીઠાનો ડબ્બો એમ તો જોડે જ લઈને બેઠો છું. લે લે મીઠું.
બસ મીઠા.
બસ ને, બીજું કમ્પ્લીટ છે ને? હા. તો દાળ ભાતમાં શું નાખવું પડે હેમાંશી?
થોડીક ના રાખી છે, જુઓ રતલામી છે
રતલામી સેવ નાખીએ તો ટેસ્ટ આવે એવું પાછું.
એમાં છે.
સારું, તો તો બસ જમીને વાસણ ઘસીને કપડાં સૂકવીને આવી ગયા છે ફાઇનલી વોકિંગ માટે. શું બર્ડ અવાજ કરે છે, કેટલું બહુ મસ્ત નાઇસ લાગે છે.
ઠંડી કેટલી લાગે છે.
ઠંડી તો લાગે ને, ઠંડીને એને તો પડવી હોય તો પડે જ ને ઠંડી. પણ જો ને કેટલું મસ્ત રમણીય લાગે છે, સુંદર દ્રશ્ય. દોડવાનું છે આજે મારે.
દોડો, ખાઈને ના દોડાય તો આમ ડૂચો વરે અંદર પેટમાં તારે.
હા, પણ નહીં દોડતો, પણ એટલે તો શૂઝ પહેરીને આવ્યો છું.
હા
દોડવાનું જ છે આજે તો.
હા હા હા.
લે પેલું જોજો જલ્દી, મસ્ત બહુ મોટું છે.
કયું છે? એમિરેટ્સ છે? કયું છે ખબર નહીં, ખબર નહીં કયું છે. અહીં આવતું હોય તો સારું લાગે એ બાજુ તો.
જો આપણે નાના હતા પેલી ખબર ચકડીઓ લઈને ફરતા હતા,
હા.
પેલું ઉત્તરાયણ પેલું ફુગ્ગા વાળો વેચવા આવે ને, જે પેલો સ્ટ્રોલર લઈને જાય છે.
હમ.
વર્જિન છે.
વર્જિન જાય યે.
ये वर्जिन है, वर्जिन ऑस्ट्रेलिया दिख रहा है. અલા, સ્કૂટ છે પ્રતીક, સ્કૂટ.
દેખાય?
હા, આમાં દેખાયું? સ્કૂટ છે. વેટ, જો યલો કલરનું સ્કૂટ છે, જો દેખાયું? જો જો કેટલું ઝૂમ થાય છે આપણો મોબાઈલ.
સરસ,
જો સ્કૂટ. હો ભાઈ, मैं तो खुश हो ગઈ.
બહુ મસ્ત.
સ્કૂટ હતું.
તો બસ વોકિંગ કરવા આવ્યા છીએ. બહુ જ કર્યું, લાઈક અરાઉન્ડ વીસ મિનિટ તો થઈ ગઈ ને. માનસીને બહુ થાક લાગ્યો છે, પણ આજે છે ને એક અઠવાડિયા પછી વોકિંગનો મેળ પડ્યો છે, કેમ કે રોજ જે વરસાદ વરસાદ, આજે બહુ મસ્ત તાપ વાળું સની આવી ગયું છે ને.
વરસાદ વરસાદ. યસ,
બોલ તો ખરી કેમેરા સામે જોઈને, કેવું રહ્યું આજે જોબ પર?
બોલો છું પ્રતીક, ઠંડી લાગે છે આજે.
ગાડી લઈને જાતે ગયેલી? હા હા, હવે તો એકલી એકલી જાય છે ને આવી જાય છે.
મીડિયમ હતો. હા, યસ, આવડી ગયું છે તો પાછું. જો પ્રતીક, જેસીબી લઈ જાય ટ્રકમાં.
હા,
આ કયું છે? એક સેકન્ડ, આને ઝૂમ કરો ને. આ કયું છે? તાપ નીકળી ગયો છે, રોડ ઉપર આવી ચૂક્યા છીએ.
બહુ જ મસ્ત. હા
It's sunlight. કેમ સનલાઇટ નહીં આવતી પ્રતીક માર પર?
હા
સનલાઇટ મસ્ત આવે છે અહીં સાથે. आई ये बहुत दिनों बाद સનલાઇટ લી.
હમ
આજે તો સવારે નથી સનલાઇટ. દોડે છે. આજે નો ઉબર મિત્રો, આજે ઉબર નથી હે ને, આજે નથી કરવી.
બસ આજે આરામ, રેસ્ટ ડે.
આરામ, રેસ્ટ ડે છે. રેસ્ટ ડે ના બોલો, મતલબ આરામ દિવસ છે.
જોબે તો ગયેલા જ, પરંતુ.
યસ.